જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ લાલ કિતાબ વિશે. શું છે આ લાલ કિતાબ? ઘણા લોકો જાણતા હશે અને ઘણા આનાથી અજાણ હશે. તો આજે આપણે વાત કરીશું લાલ કિતાબના મહત્વ વિશે અને તેમાં દર્શાવેલા અમુક ઉપાયો વિશે, જે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવી શકે છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. લાલ કિતાબને વૈદિક જ્યોતિષની સૌથી મહત્વપૂર્ણ પુસ્તક માનવામાં આવે છે. જોકે આની ભવિષ્યવાણી વૈદિક જ્યોતિષથી ઘણી જુદી છે. જોકે લાલ કિતાબના રચનાકારનું નામ અજ્ઞાત છે, પરંતુ પંડિત રૂપચંદ્ર જોશીએ આને પાંચ ખંડોમાં વહેંચી છે, જેમાં લોકો માટે આ પુસ્તક વાંચવા યોગ્ય બનાવ્યું છે. લાલ કિતાબની મૂળ રચના ઉર્દુ અને ફારસી ભાષામાં કરવામાં આવેલી છે. આ પુસ્તક જ્યોતિષશાસ્ત્રના સ્વતંત્ર મૌલિક સિદ્ધાંતો પર આધારિત છે, જેની પોતાની ખાસ વિશેષતાઓ છે. આ પુસ્તકમાં વર્ણિત પ્રમુખ ઉપાયો વ્યક્તિની કુંડળીમાં હાજર દોષો દૂર કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. આમાં આપેલા ઉપયોગોનું પાલન વ્યક્તિ આસાનીથી કરી તેનાથી વધારે ને વધારે લાભ મેળવી શકે છે. લાલ કિતાબના ઉદ્ભવની વાત કરીએ તો આ પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં ખોદકામ દરમિયાન તાંબાના પતરા ઉપર ઉર્દુ અને ફારસી ભાષામાં કોતરાયેલી મળી હતી. ત્યાર પછી પંડિત રૂપચંદ્ર જોશી દ્વારા તેને પાંચ ભાગોમાં વિભાજિત કરવામાં આવી. તે સમયના લોકોની આમ પ્રચલિત ભાષા ઉર્દુમાં લખ્યું. આ જ્યોતિષ પુસ્તકના ઉર્દુમાં હોવાને લીધે અમુક લોકો એવું માને છે કે આનો સંબંધ અરબ દેશ સાથે છે, પણ આ એક માત્ર ધારણા છે. લાલ કિતાબમાં જીવનના દરેક ક્ષેત્રમાં આવનારી મુસીબતોનો અચૂક અને સરળ ઉપાય બતાવવામાં આવ્યો છે. આ પુસ્તકમાં બતાવેલા ઉપાયોનું અમીર, ગરીબ અને બીજા વર્ગના વ્યક્તિઓ ઘણી આસાનીથી પાલન કરી શકે છે. આ પુસ્તકમાં વૈદિક જ્યોતિષથી અલગ કુંડળીના બધા ભાવ સ્વામી ગ્રહો વિશે પણ જણાવવામાં આવ્યું છે.
આ પુસ્તકમાં બાર રાશિઓને બાર ભાવ માનવામાં આવ્યા છે અને તેના આધારે ફળોની ગણના કરેલી છે. લાલ કિતાબમાં આપેલા ઉપાયો સામાન્ય રીતે દિવસના સમયે કરવાથી જ સમસ્યાનું નિરાકરણ થઈ જાય છે. ઉપાયોને કરતા પહેલા પોતાની કુંડળીનું વિશ્લેષણ નિશ્ચિત રૂપે કરાવી લેવું જોઈએ. લાલ કિતાબમાં મુખ્ય રૂપે જાતકના પારિવારિક, આર્થિક, આરોગ્ય, કાર્યક્ષેત્ર, વેપાર, શાદી, પ્રેમ અને શિક્ષણ ક્ષેત્રમાં આવનારી સમસ્યાઓના ઉપાય જણાવવામાં આવ્યા છે. દરેક વ્યક્તિની કુંડળીમાં હાજર ગ્રહ, નક્ષત્રનો પ્રભાવ જુદો જુદો પડે છે અને તેના મુજબ જ આ પુસ્તકમાં ઉપાયો દર્શાવવામાં આવ્યા છે. પંડિત રૂપચંદ્ર જોશી દ્વારા લાલ કિતાબને આ પ્રમાણે પાંચ ભાગોમાં વિભાજિત કરવામાં આવ્યું છે. પહેલું છે લાલ કિતાબના ફરમાન. લાલ કિતાબના આ પ્રથમ ભાગને સન ઓગણીસો ને ઓગણચાલીસમાં પ્રકાશિત કરવામાં આવ્યું હતું. બીજું છે લાલ કિતાબના અરમાન. આ પુસ્તકના બીજા ભાગને ઓગણીસો ને ચાલીસમાં પ્રકાશિત કરવામાં આવ્યું હતું. ત્રીજું છે લાલ કિતાબ. સન ઓગણીસો ને એકતાલીસમાં લાલ કિતાબના આ ત્રીજા ભાગને પ્રકાશિત કરવામાં આવ્યું હતું. ચોથું છે લાલ કિતાબ. આ પુસ્તકના ચોથા ભાગને ઓગણીસો ને બેતાલીસમાં પ્રકાશિત કરવામાં આવ્યું હતું. અને પાંચમું છે લાલ કિતાબના આ પાંચમા અને અંતિમ ભાગને ઓગણીસો ને બાવનમાં પ્રકાશિત કરવામાં આવ્યું હતું. લાલ કિતાબે આમ લોકો માટે પણ જ્યોતિષશાસ્ત્રને સમજવું ઘણું સરળ બનાવી દીધું. આના પ્રયોગથી પોતાની આજુબાજુની પરિસ્થિતિઓનું અવલોકન કરી પોતાની કુંડળીમાં હાજર દોષોને દૂર કરી શકાય છે. હવે આપણે જાણીશું લાલ કિતાબના અમુક ઉપાયો વિશે. પહેલું છે, તમારી તિજોરીમાં અન્ય કિંમતી વસ્તુઓ અને રોકડ સાથે લાલ કપડામાં લપેટીને સોના અથવા ચાંદીનો સિક્કો રાખો. બીજું છે, તમારા ઘરમાં સમૃદ્ધ ઉર્જા આકર્ષવા માટે તમારા પૂજા રૂમમાં શ્રી યંત્ર રાખો અથવા તેને બદલો અને નિયમિત રીતે તેની પૂજા કરો. ત્રીજું છે, ગાયને ગોળ ખવડાવો. ગાયને ગોળ ખવડાવવાથી બૃહસ્પતિ પ્રસન્ન થાય છે અને જીવનના નાણાકીય પાસાઓમાં વધારો થાય છે. ચોથું છે, શનિવારે જરૂરિયાતમંદ લોકોને જૂતાનું દાન કરો. આનાથી ભગવાન શનિ પ્રસન્ન થાય છે અને આખરે જીવનમાં આર્થિક વૃદ્ધિ શરૂ થાય છે અને તમારા કામમાં આવતા અવરોધો પણ દૂર થાય છે.
પાંચમું છે, શુક્ર ગ્રહને ખુશ કરવા માટે કીડીઓને ખાંડ અને લોટ મિક્સ કરીને ખવડાવો. શુક્ર ગ્રહને ધન અને વૈભવનું પ્રતીક માનવામાં આવે છે. છઠ્ઠું છે, તમારા ઘરના તમામ પાણીના લીકેજને ઠીક કરો, કારણ કે પાણીનો બગાડ આર્થિક નુકસાન તરફ દોરી જાય છે. સાતમું છે, બુધવારે ગૌશાળામાં જઈને ગાયને ચારો ખવડાવવાથી તમે તમારી કુંડળીમાં બુધ ગ્રહની નકારાત્મક અસરોને દૂર કરી શકો છો. આઠમું છે, તમારા વોલેટમાં ત્રણ ત્રાંબાના સિક્કા રાખીને તમે તમારી જાતને અણધાર્યા નાણાકીય નુકસાનથી બચાવી શકો છો. નવમું છે, આલ્કોહોલનું સેવન કરવાનું ટાળો, કારણ કે તે ઓરાને નબળી પાડે છે અને નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. દસમું છે, દેવી મહાલક્ષ્મીનું સન્માન કરવા માટે મહાલક્ષ્મી યંત્રનો ઉપયોગ કરો. અગિયારમું છે, તમારા જીવનમાં દેવી મહાલક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે સાચા હૃદયથી શ્રી સુક્તમનો જાપ કરો. બારમું છે, ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાન કુબેરની પ્રાર્થના કરો. આર્થિક વૃદ્ધિની તમારી ઈચ્છાને તેની સામે વ્યક્ત કરો. આ ઉપરાંત તમારી લાઈફમાં ચારે તરફ ટેન્શન હોય, કોઈ કામ સારું ન થતું હોય તો લાલ કિતાબના આ ઉપાયો પણ જરૂરથી કરો. આવા વ્યક્તિએ પોતાના ખાવામાં ગોળનો ઉપયોગ કરવો જોઈએ. ભગવાન શિવને દૂધ અર્પણ કરવું જોઈએ. પક્ષીઓ અને પ્રાણીઓને ખોરાક આપવો જોઈએ. તેમજ કેસરનું તિલક લગાવો, સરસવના તેલનો દીવો પ્રગટાવો, કૂતરાઓને પણ રોટલી ખવડાવવી જોઈએ. તમારા ઘર અને ઓફિસને સ્વચ્છ રાખવા જોઈએ. આ ઉપરાંત પીળા કપડાં પહેરવાનું શરૂ કરો, તેમજ સૂર્યદેવને જલ ચડાવો. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં રહેલા ટેન્શન દૂર થશે અને જીવન સરળ બનશે. તો મિત્રો, આ હતી લાલ કિતાબ વિશે અમુક વાતો અને જીવનમાં કરવા જેવા અમુક ઉપાયો. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ.